જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે પુષ્ટિ પ્રસંગમાં શ્રી વલ્લભ કુળના બાળકો આગળ એકસો આઠ કેમ આવે છે એ વિશે આપણે વાલા વૈષ્ણવ પુષ્ટિ પ્રસંગ કરીએ કે શ્રી વલ્લભ કુળના બાળકો આગળ એકસો આઠ એકસો આઠ આવે છે ને તેની પાછળ અનેક ભાવ છે. અહીં માત્ર આપણે ભાવ જ જોઈએ વાલા વૈષ્ણવો. તો એમાં પેલું છે કુલ, એટલે કે ઉપનિષદ એકસો આઠ છે. આ એકસો આઠ ઉપનિષદના ભાવને પારખનાર એકમાત્ર શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી જ છે અને શ્રી આચાર્ય મહાપ્રભુજીને એકસો આઠનું બહુમાન મળેલું છે. આપશ્રીને મળેલ આ બહુમાન હંમેશા ગૌરવ જળવાઈ રહે તેવી શ્રી વલ્લભકુળના બાળકો આપશ્રીના નામથી આગળ એકસો આઠ વાપરે છે. આ એક આપણે જોયું ઉદાહરણ. હવે બીજું કે જ્યોતિષશાસ્ત્રમાં એકસો આઠ મહાદક્ષા બતાવેલી છે. હવે શ્રી વલ્લભકુળના બાળકો બ્રહ્મસંબંધ મંત્ર આપી જીવને પ્રભુના શરણે મૂકે છે. આ રીતે પ્રભુના શરણે પામેલ જીવને જ્યોતિષશાસ્ત્રમાં બતાવેલ તમામ એકસો આઠ દોષોમાંથી મુક્તિ મળે છે. તેથી આવી મુક્તિ આપનાર શ્રી વલ્લભકુળના બાળકોના નામની આગળ એકસો આઠ આવે છે. હવે ત્રીજું જોઈએ કે આંકની દ્રષ્ટિએ વિચારીએ તો જીવની સ્થિતિ તો શૂન્ય છે. જીવને માત્ર એક વલ્લભની શરણાગતિ મળી ગઈ છે, એટલે કે દસના આંકને પહોંચી ગયો છે. એટલે પ્રભુ તો પૂર્ણ આંક છે, નવનો આંક છે અને શ્રી વલ્લભ એક દસમો, એટલે આમ પૂર્ણતાના આંક પહોંચી ગયા છે. એટલે આપણા માર્ગમાં આઠ સમાની સેવા આપણે જોઈએ જ છીએ કે શ્રીનાથજી મંદિરમાં ઘરની સેવા, બિરાજતી સેવામાં બધે આઠ સમાની ઝાંખી સેવા હોય છે. એટલે પરિણામે એકસો આઠ શ્રી વલ્લભને નવાજવા છે, જેમાં જીવ શૂન્યને વચમાં રાખેલ છે. એટલે શ્રી મહાપ્રભુજી સર્વસંપન્ન છે, નવ ગુણના અધિષ્ઠાતા છે. આપણે એક વલ્લભની શરણાગતિ મળી ગઈ એટલે દસ થઈ ગયું, એટલે આમ નવ ને એક દસ થઈ ગયું, એટલે ભગવાન છે દસ થઈ ગયા અને આઠ સેવા એટલે એકસો આઠ થઈ ગયા છે. એટલે આમ શ્રી વલ્લભના નામની પાછળ એકસો આઠ લગાડવામાં આવે છે. હવે આગળ એક પુષ્ટિ પ્રસંગ જોઈએ કે આપણે વાર્તા વાંચીએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે કેટલીક વખતે તો શ્રી મહાપ્રભુજી સામે એવા પણ લોકો આવ્યા છે કે જેણે શ્રી ઠાકોરજીનો સાક્ષાત પહેલાં થઈ ચૂક્યો હતો. તેને શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું કે મારી પાસે તું શું કામ આવ્યો છે? કોણે કહ્યું કે ઠાકોરજીના દર્શન તો થઈ ગયા પણ ભક્તિ પ્રગટ ન થઈ. જો વાલા વૈષ્ણવ, આપણે માનીએ છીએ કે આપણે કદાચ ઠાકોરજી સાનુભવ જણાવતા હોય તો બધું થઈ ગયું, પરંતુ ઠાકોરજીનું દર્શન થવા છતાં પણ આવા ભક્તો મહાપ્રભુજીને કહે છે કે મારે મને ભક્તિ પ્રગટ ન થઈ એટલા માટે આપની પાસે આવ્યો છું. એટલે એ તો ગીતમાં પણ કહેવામાં આવે છે કે હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર રે, નિત્ય સેવા નિત્ય કીર્તન નિરખવા નંદ કુમાર રે, ભૂતલ ભક્તિ પદાર્થ મોટું. એટલે આમાં ભક્તિની સર્વોપરિતા બતાવાય છે. તો સમજો કે ગુરુની આવશ્યકતા શેના માટે છે? સેવાકૃતમ ગુરુ આજ્ઞા, અને એ ગુરુની આજ્ઞાનો પણ બાદ પ્રભુની ઈચ્છાથી થઈ શકે છે. હવે બતાવો કે મુખ્યતા કોની છે? આજે મૂર્ખા લોકો અલગ અલગ પંથ ચલાવીને શ્રી મહાપ્રભુજીની પીઠમાં ખંજર ભૂલાવી રહ્યા છે. વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ જ છીએ. પરંતુ સમજો કે જો શ્રી મહાપ્રભુજીને પોતાની ભજનીયતા અપેક્ષિત હોત, એટલે પોતે પૂજાવા માગતા હોત, તો બાધનમ વ હરિઈચ્છા હરિઈચ્છા એવું શા માટે કહે? મારા વચનનો બાદ કરવાવાળો કોણ હોઈ શકે છે? આવું શ્રી મહાપ્રભુજીએ કેમ ન કહ્યું વાલા વૈષ્ણવ? પણ શ્રી મહાપ્રભુજીએ એવું નથી કહ્યું, કારણ કે શ્રી મહાપ્રભુજીનું તો એકમાત્ર તાત્પર્ય જીવની કૃષ્ણ પરાયણતામાં છે, દીપક રાગ ગવડાવવા વાળતો અંધારામાં શોધવામાં છે. એટલે શ્રી મહાપ્રભુજી દીપક રાગ ગવડાવવાવાળાની બાજુમાં જઈને બિરાજે છે કે પકડ, અને નહીતર તો અંધારામાં એકબીજાને જ આપણે કૂટતા રહીશું અને અથડાઈ જશું, ખબર જ નહીં પડે કે કોણ કોને કૂટી રહ્યો છે. મમ માયા દુરસ્ત્યા, એટલે શ્રી મહાપ્રભુજી ત્યાં પાસે જ બિરાજી રહ્યા છીએ, તે ભગવાન તેના હાથમાં આવી ગયા છે અને તેમનો હાથ પકડાઈ અબ કહાં જગ જાય ગયો. આમ શ્રી મહાપ્રભુજી કહે છે. અરે મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીને પકડ્યા છે અને તે પકડેલા શ્રી હસ્તને શ્રી મહાપ્રભુજી આપણને પણ પકડાવા માંગે છે. પરંતુ શ્રી મહાપ્રભુજી એવું ક્યારેય નથી કહેતા કે બધા જ જીવોમાં પ્રેમ પ્રગટ કરી શકાય છે, તેથી બધાને બ્રહ્મ સંબંધ આપી દો. અરે અમારા શ્રી ગુસાઈજીઓમાં તો જ્યારે પ્રેમ પ્રગટ નથી થઈ શક્યો તો અમારા બ્રહ્મ સંબંધ દેવાથી કોઈમાં પ્રેમ કેવી રીતે પ્રગટ થઈ શકે? પોતાની હાલત તો જુઓ કાચમાં. આવી રીતે બ્રહ્મ સંબંધ દેવાથી કોઈમાં પ્રેમ પ્રગટ થતો નથી. વાલા વૈષ્ણવો, ખોટા ફાંફામાં ન જીવો. પ્રેમ તો તેનામાં પ્રગટ થશે કે જેને પ્રભુએ પોતાના પ્રત્યે પ્રેમ પ્રગટ કરવા માટે પસંદ કર્યો છે. તેઓ પસંદ કર્યો હોય તો સેવા એક જ એવો પ્રકાર છે જે આ આજ્ઞાનો વિષય બને છે. બ્રહ્મનું સ્વરૂપ એકમેવાદ્વિતીય હતું. તે સ્વરૂપમાં ન તો કોઈ પ્રવાહ માર્ગ હતો, ન કોઈ મર્યાદા માર્ગ હતો, ન પુષ્ટિ માર્ગ હતો, ન કોઈ જીવાત્મા હતો અને ન કોઈ પરમાત્મા હતો. તેવા બ્રહ્મમાંથી આ બધા અલગ અલગ રૂપો પ્રગટ થયા. આ વિવિધ રૂપો જ્યારે પેદા થયા ત્યારે વિવિધ માર્ગ પેદા થયા. આ વિવિધ માર્ગમાં બ્રહ્મ છુપાઈ ગયો છે. બધી દોડ ભાગ બ્રહ્મમાં છુપાઈ જવાને કારણે જ છે. હવે છુપાઈ રહેલા બ્રહ્મને પકડવો કેવી રીતે? તો શ્રી મહાપ્રભુજી કહે છે કે પ્રેમ સંવલિત ચિત્તમ સર્વથા વિદ્યમાન ભગવતમ સ્વયસમ વિષયી કરોતિ. એટલે કે બ્રહ્મ દરેક જગ્યાએ વિદ્યમાન છે. કિરાત હુરાન પુલુંદ પુલકસ અભિર હાફા યવનાહ સેના પત્યા. પરંતુ સર્વત્ર વિદ્યમાન બ્રહ્મ તો આનંદને આપણે જોઈ શકતા નથી. આવો બ્રહ્માનંદ બિરાજિત છે છતાં પણ વાલા વૈષ્ણવ આપણે જોઈ શકતા નથી અને નહીં નથી જોઈ શકતા તે પ્રિય બ્રહ્મની મર્યાદા અને નથી પણ આપણા મનની મર્યાદા છે. આ સીમાને કારણે આપણે સર્વત્ર પ્રેમ નથી કરી શકતા. એટલા માટે શ્રી મહાપ્રભુજી કહે છે તેને કે જો તમારે પકડવો છો તે તેની બાજુમાં બેસો, નહીંતર તો તમે અંદરોઅંદર એકબીજાને કૂટતા રહેશો. એટલા માટે શ્રી મહાપ્રભુજી કહે છે કે જો તમારું ચિત્ત પ્રેમ સંબલિત છે તો તમારું ચિત્ત પોતે જ ભગવાનને પોતાને વિષય બનાવી દેશે. ગુરુની જરૂરિયાત પ્રેમને માટે નથી, તેની જરૂરિયાત પ્રેમ પ્રગટ કેવી રીતે થાય તેની ઉપાય બતાવવા માટે જ છે. તો આવી રીતે શ્રી વલ્લભ આપણામાં પ્રેમ પ્રગટ કરવા કરે છે. તો વૈષ્ણવો આવો પ્રેમ પ્રગટ કરવો જોઈએ અને એકબીજા વૈષ્ણવને હળીમળીને પ્રેમથી રહેવું જોઈએ. તો અહીંયા મારો આ પ્રસંગ બંને પુષ્ટિ પ્રસંગ પૂરા થાય છે. અને બંને પ્રસંગ કહેવા મારે ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસદાસને ક્ષમા કરશો જી. અને સર્વે વાલા વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.